હેલો ગાઈઝ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome to our new blog. કેમ છો બધા? મજામાં? મજામાં વનરાજભાઈ? આમ જો વનરાજભાઈ પૂજા પાઠ કરીને બેસી ગયા છે. હારો હાર આપણને પૂજા પાઠ કરાવે હો આ વનરાજ. કા વનરાજ, શું કરવું તારે? તારે પકડવો છે? હા પકડો, હાલો. વનરાજ પૂજા પાઠ કરીને બેઠો છે, હે ને વનરાજ? વનરાજને પૂજા કરવી તો બહુ જ ગમે, કા વનરાજ? અગરબત્તી લઈને આખા ઘરમાં ફેરવે, એકલો હાથે હાથે જ કરવા દો બધું, એને હાથે જ કરવું હોય, કા વનરાજ? હે ને? શું થાય છે? હે હા બોલો, હાલો, શું બોલવું છે તારે? બધા એને પૂછી જો, મજામાં છો ને? અમારે આજે અહીંયા પવન બહુ છે, પણ તડકોય છે ને પવનય છે. હવે જોઈ વરસાદ ક્યારે આવે. વરસાદ આવવો જોઈએ થોડાક ટાઈમમાં, કા વનરાજ? વરસાદમાં નાઈ નાઈ કરવી છે ને? વનરાજને તો હજી બગાસાઈ આવે છે. કોને કીધું તું વહેલું ઉઠી જવાનું, કા વનરાજ? આજે થોડોક વહેલો ઉઠ્યો હતો ને? આજે 8:30 વાગે ઉઠી ગયો હતો, નહીંતર ઈ 9:30 સુધીમાં ઉઠે, 9 9:30 એનો ટાઈમ છે ભાઈનો. એટલે આજ બગાસાઈ ખાય છે, પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે હો ભાઈ. તમારે કેટલું તાપમાન છે? તમે ક્યાં ક્યાંથી જોવો છો વિડીયો? અમને તમારું ગામ અને તમારો તાપમાન ટેમ્પરેચર કહેજો કોમેન્ટમાં, એટલે અમને ખબર પડે ક્યાં કેટલું ટેમ્પરેચર છે એમ. અહીંયા તો એટલું બધું નથી, પણ તોય અમને તો લાગે છે એમ તો થોડુંક લાગે, પણ એટલું બધું નથી જેટલું રાજકોટ, અમદાવાદ એ બાજુ છે, એટલું બધું અહીંયા નથી, હે ને વનરાજ? પણ તોય અમને તો ગરમી લાગે, કા વનરાજ? લાગે ને વનરાજને? લાગે ને ગરમી? વનરાજને ગરમીના લીધે જો આમ ગંજી જ પહેરવા ગમે, કા વનરાજ?
ના.
હે ને?
ના.
શું ના? શું ના? અને વાતાવરણમાં તો એવું છે કે અંબાલાલ દાદાએ આગાહી કરી છે કે રવિવાર સુધી તો હીટવેવ ફૂલ રહેશે. રવિવાર પછી 26 તારીખથી 4 જૂન સુધીમાં વરસાદની આગાહી કરી છે. પવન ને વરસાદ ને એવું બધું કહેતા હતા. હવે જોઈ સારું વરસાદ પડી જાય તો થોડીક ગરમીમાં રાહત થાય. પહેલાં વરસાદમાં તો જોકે ગરમી વધારે થશે, પણ તોય એમ કે થોડોક વધારે પડી જાય તો ગરમીમાંથી આપણને રાહત મળી જાય. અને બીજું એ કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી છે, એમાં 27 જેટલા બાળકો, મોટા છે, બાળકો છે, લગભગ આંકડો 27 છે. હજી તો વધતા જ જાય છે, વધતા જ જાય છે, ખબર નહીં કેટલા હશે બિચારા. એની આત્માને પ્રભુ શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું.
કેવું આમ ગરમી કેટલી હશે કે એમ વાત જવા દ્યો અને આગ લાગી ગઈ. વિચાર તો કરો તમે, આવું તો મા બાપે વિચાર્યું ન હોય કે બાળકોને રમવા મોકલશું ને એમાંથી આવું થઈ જશે. એ મા બાપના દિલમાં અત્યારે શું વીતતી હશે, વિચાર તો કરો. આપણને આમ પગ ધ્રુજી જાય વાત કરી તો એનું તો શું થતું હશે એમ. તમને એમ થતું હશે કે આજે કેમ મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો વનરાજના પપ્પાને આજે તબિયત ખરાબ છે. એને આજે તાવ ને કળતર ને એવું બધું થાય છે. એને રાત્રે ઓચિંતાનું ખબર નહીં શું થઈ ગયું, કેવી રીતે તાવ આવી ગયો કે ખબર જ ન પડી. ઓચિંતાનો તાવ આવી ગયો એને, શું ખબર હવે શું થયું એ. હવે અત્યારે તો સૂતા છે. રાત્રે એને દવા પીધી હતી તો થોડીક વાર એને સારું લાગ્યું હતું, પણ અત્યારે પાછું એને આમ તાવ ચડી ગયો છે ને કળતર થવા માંડી છે ને. તો હવે એને કહું છું દવા લઈ આવો, દવા લઈ આવો. ખબર નહીં હવે ક્યારે દવા લેવા જાશું. દવા લઈ આવી તો શું કે ફેર પડી જાય. અને પાછું આજે રવિવાર છે, તો રવિવારમાં બપોર પછી દવાખાના પણ બંધ હોય, એટલે હું એને કહું છું કે વહેલાસર દવા લઈ આવો તો ફેર પડી જાય, અને નહીંતર પછી દવાખાનું બંધ થઈ જશે. ક્યારની કહું છું, જોયું હવે ક્યારે જાય. હાલો તમને બતાવું, સૂતા છે એ અત્યારે. તમારે દવા લેવાના જ જવું?
હમણાં જાઓ.
ક્યારે? હમણાં પછી તડકો થઈ જશે.
હમણાં જાઓ. બહુ શરીર દુખે યાર.
શું થાય છે?
શરીર દુખે.
શરીર દુખે? તાવ છે ને? તો દવા લઈ આવો.
હા.
પછી વળી તડકો વધારે થઈ જશે.
હમણાં જાઓ ઘણી વાર.
આમ જોવો, એને કહું છું દવા લઈ આવો, એમ કે છે હમણાં જાઓ, હમણાં જાઓ.
જાઓ જાઓ.
10 વાગ્યાની કહું છું દવા લઈ આવો, દવા લઈ આવો.
જાઓ જાઓ.
ઘરમાં તો તાવની પડી જ, પણ પછી ખોટે ખોટી ઈ પછી ન ખાધે રખાય ને, એટલે કીધું હવે તમે ડૉક્ટરને બતાવી દ્યો, દવા લઈ આવો, એટલે ખબર પડે આપણને કે શું થયું એમ.
Hello guys, welcome to our blog. મિત્રો, આજે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો નથી કારણ કે આજ મારી તબિયત થોડીક ખરાબ છે. પણ તમે જોઈ શકો છો, મને આજ થોડુંક તાવ જેવું આવી ગયું છે. મનાલીએ મારા માટે બનાવ્યા છે ચણાના લોટના પુડલા, આ રાયતું છે ને સુખડી બનાવી છે. એ કે તાવ આવ્યો હોય તો ભાવે નહીં માણસને, એટલે કે તમને આવું બનાવી દઉં. એટલે હું ને વનરાજ, આ જુઓ અમારા વનરાજભાઈ, તમે જોઈ શકો છો, જોઈ લ્યો, મજા આવી ગઈ? જો એ મજા આવી ગઈ, જોઈ લ્યો, આને બહુ મજા આવી, બહુ મજા આવી ગઈ. એ રાડું ન પાડ દીકરા, બહુ મજા આવી ગઈ છે. અત્યારે સુકડી ને પુડલા ને રાયતું બનાવ્યું છે મારા માટે. જમી લઉં ને જમીન પાછો થોડીક વાર આરામ કરું. ચાલો મિત્રો, ચાલો જમવા બધાય. જુઓ મિત્રો, મસ્તરામ બાપુ છે ને એ બેઠા બેઠા ઘોડિયામાં જ ઊંઘી ગયા છે. આવી રીતે એને ઊંઘવું હોય છે ઘોડિયામાં. હવે આ કેવી જીત કરે છે જો. હવે હરવેકથી એના મમ્મી એના પગ જોઈ લો છે ને રાજાશાહી. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી. સ્વાગત છે તમારું બ્લોગમાં. તમે આજે આગળ જોયું એ પ્રમાણે મિત્રો, આજે હું સાવ બ્લોગમાં દેખાણો જ નથી, કારણ કે મારી તબિયત મિત્રો અચાનક એટલી ખરાબ થઈ ગઈ હતી કે વાત પૂછોમાં. અત્યારે સાંજના 6:30 વાગ્યા છે અને હજી આમ શરીર એકદમ સુસ્ત જ લાગે છે. સૌ દવા તો પીધી મેં, પણ આ તડકો પ્લસ અત્યારે સાંજે અમારે છે ને ટાઢોળા જેવું વાતાવરણ થઈ જાય છે. અત્યારે એકદમ ઠંડકવાળું વાતાવરણ થઈ ગયું છે અને બપોરે થોડા ઘણા તડકા પડે છે. પણ હું, તમે વિચાર કરો, હું ક્યાંય બહાર ગયો નથી કે ક્યાંય એટલું મેં ટ્રાવેલિંગ નથી કર્યું, છતાંય અત્યારે એટમોસ્ફિયરને કારણે મારું શરીર જકડાઈ ગયું હોય કે શું હોય ભગવાન જાણે, હવે કંઈ ખબર નથી. પણ આ ગરમીનો પારો જેમ જેમ હાઈ થઈ રહ્યો છે એમ એમ અત્યારે લોકોને થોડુંક ધ્યાન રાખવું જોઈએ, ડિહાઇડ્રેશન ન થાય એના માટે વધુમાં વધુ પાણી પીવું જોઈએ. આવા ઘણા બધા ફેક્ટર્સ છે, એનું એમને ધ્યાન રાખવું જોઈએ. તો આજે હું તમને જાજુ તો શું ટાઈમ મળ્યો નથી મને કંઈ તમારી સાથે વાત કરવાનો, પણ મેં કીધું બ્લોગમાં તો હું તમને એન્ડ કરું ત્યારે તો મેં કીધું તમને દેખાવ એમ, એટલે મેં કીધું લાવો હું બ્લોગ એન્ડ કરું તો થોડીક તમારી હારે વાતો કરું. બાકી આમ મીઠાપુરમાં ટેમ્પરેચર નથી, બટ મારું શરીરની સિસ્ટમ કંઈ ચેન્જ થઈ ગઈ હોય કે શું હોય ભગવાન જાણે.
અત્યારે પવન
અત્યારે જો એકદમ ઠંડા પવન જેવું આમ ઉપડો છે. તમને બતાવું જોવું હોય તો તમને બહારનું વાતાવરણ. એક મિનિટ. એકદમ આમ ઠંડકવાળું વાતાવરણ થઈ ગયું છે અમારી. જુઓ, તમે જોઈ શકો છો. જો છે ઝાડવા વાળવાને જુઓ તમે. અત્યારે વાતાવરણ ઝેરી તો ન કહી શકાય, પણ ગડબડ તો છે જ કંઈક વાતાવરણમાં, કારણ કે હું ઓલ ઓફ સડન આમ માંદો પડી ગયો એવું મને લાગે છે. કારણ કે આગલે દિવસે મને સવાર સુધી કંઈ નહોતું, બપોર સુધી કાંઈ નહોતું, અને પછી રાત્રે કાલે શનિવાર હતો એને કારણે મારે ફાસ્ટ હતો. ફાસ્ટ કરીને રાત્રે મેં બપોરે જ એકટાણું કરી લીધું હતું, એટલે રાત્રે તો કાંઈ હતું નહીં. એન્ડ અચાનક જ રાતના મને બહુ જ તબિયત ખરાબ થઈ ગઈ. હજી આમ શરીર આખું એકદમ સુસ્ત અને જકડાયેલું લાગે છે. તો વાલીડાઓ, ધ્યાન રાખો પોતાનું અને તમારા પરિવારનું. ફરી નવા બ્લોગમાં કાલ મળીશું. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જે પહેલી વાર આવ્યો હોય લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સારું મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી.